ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે અષાઢ માસની જે ગુપ્ત નવરાત્રી આવે છે તે વિશે જાણીશું મિત્રો અષાઢ માસની આ ગુપ્ત નવરાત્રીની કથામાં દસ મહાવિદ્યાની કથા આપણે સાંભળીશું આજે આપણે પહેલી મહાવિદ્યાની કથા સાંભળીશું મા દુર્ગાની કથાઓ સાંભળવાથી વ્યક્તિની હરેક મનોકામના પૂરી થાય છે મા પ્રસન્ન થાય છે અને સદા એના ભક્તોનું રક્ષણ કરે છે મન શુદ્ધ થાય છે વિકાર દૂર થાય છે તો મિત્રો પૂરી શ્રદ્ધાથી મનથી મા દુર્ગાની દસ દિવસની દસ કથાઓ સાંભળજો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલજો નહીં કોમેન્ટ બોક્સમાં મા દુર્ગાનું નામ જરૂર લખજો જય મા દુર્ગા તો તમે બધા ભક્તગણો પૂરી રીતે ધ્યાનથી સાંભળજો શ્રદ્ધાથી સાંભળજો ખુશ મનથી સાંભળજો નવરાત્રી વ્રત કથા અનુસાર એક સમયે ગૃહસ્થપતિજીએ દેવતાઓના ગુરુજી કહેવાય છે એમણે નવરાત્રીનું મહત્વ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી બ્રહ્માજીએ તેમને કહ્યું કે આ વ્રતનું સુફળ છે બૃહસ્પતિ ગુરુદેવ એ પૂછે છે બ્રહ્માજીને કે આ નવરાત્રીનું શું ફળ મળે છે અને કયા પ્રકારે કરવામાં આવે છે અને સૌથી પહેલા આ વ્રત કોણે કર્યું હતું બધું જ વિસ્તારથી કહું બૃહસ્પતિનો જવાબ આપતા બ્રહ્માજી કહે છે કે હે બૃહસ્પતિ દેવ પ્રાણીઓના હિતની ઈચ્છાથી બહુ સારો પ્રશ્ન કર્યો છે તમે જે મનુષ્યના મનોરથ પૂરા કરવાવાળી માં દુર્ગા મહાદેવ સૂર્ય અને નારાયણનું ધ્યાન કરે છે એ ધન્ય છે આ નવરાત્રી સંપૂર્ણ મનોકામનાને પૂરી કરવાવાળી છે આ વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ ધન વિદ્યા અને અપાર સુખની અનુભૂતિ થાય છે આ વ્રત કરવાથી રોગ દૂર થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે વાંજી અને પુત્ર મળે છે સમસ્ત પાપોમાંથી મુક્તિ મળી જાય છે જે મનુષ્ય આ નવરાત્રી નવરાત્રિનું વ્રત કરે છે એની મા મનોકામના પૂર્ણ કરે છે જે પણ મનુષ્ય આ નવરાત્રિનું વ્રત નથી કરતા એ અનેક દુઃખોને ભોગવે છે જો વ્રત કરનાર મનુષ્ય આખો દિવસનો ઉપવાસ ન કરી શકે તો એક સમય ભોજન કરવું અને દસ દિન દસ દિવસ સુધી મંદ મંદુ બાંદવ સહિત નવરાત્રી વ્રતની કથા સાંભળવી હે બૃહસ્થ દેવ જેને પહેલા આ મહાન વ્રત કર્યું હતું એ કથા હું તમને સંભળાવું છું પ્રિય ભક્તો આગળ બ્રહ્માજી કહે છે કે પ્રાચીન કાળમાં મનોહર નગરમાં પીઠક નામનો એક અનાથ બ્રાહ્મણ રહેતો હતો એ દુર્ગા માંનો બહુ ભક્ત હતો મોટો એને સંપૂર્ણ સદ્ગુણોથી યુક્ત સુમતી નામની એક અત્યંત સુંદર કન્યા હતી એ કન્યા એના પિતાના ઘરે માં ઘરમાં એના ઘરમાં એની સખીઓ સાથે હસતી રમતી એ પ્રકારે મોટી થવા લાગી જે જેવી રીતે શુક્લ પક્ષમાં ચંદ્રમાની કળા વધે તેમ એ વધવા લાગી એના પિતા જ્યારે રોજ દુર્ગા માની પૂજા કરે હોમ વગેરે કર્યા કરે તો એ સમયે તે કન્યા નિયમિત રૂપથી ત્યાં હાજર રહેતી હતી ઉપસ્થિત રહેતી અને માતા દુર્ગાની વિધિ વધ પૂજા કરતી હતી એક દિવસ એવું બન્યું

અને એ એના પિતાને કહે છે કે હે પિતાજી હું તમારી દીકરી છું અને બધી જ રીતે તમારા પર આધીન છું જેવી તમારી ઈચ્છા હોય એવું કરો ભલે રાજા સાથે કે કોઈ કોઢી સાથે કોઈ દરિદ્ર સાથે જેની સાથે તમારી ઈચ્છા હોય એની સાથે મારા લગ્ન કરી દો પણ પિતાજી થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે કેમ કે કર્મ કરવું એ મનુષ્યના આધીન છે પણ ફળ દેવું એ ઈશ્વરને આધીન છે કન્યાની નિર્ભયતાથી કહેલા આવા વચન સાંભળીને તે બ્રહ્મ તે બ્રાહ્મણને એના પિતાને ગુસ્સો આવ્યો અને તેના વિવાહ એક ઓડ એક કોઢી દરિદ્ર સાથે કરી દીધા અને અત્યંત ક્રોધે થઈને તેની દીકરીને કહેવા લાગ્યા કે હે પુત્રી તારા કર્મનું ફળ ભોગવ જે તારા કર્મનું ફળ ભોગવ જોઉં છું કે તું ભાગ્યના ભરોસે બેસીને શું કરે છે પિતાના આવા કટ્ટો વચન સાંભળીને સુમતીના મનમાં વિચાર આવ્યો એ દુખી થઈ એ વિચાર કરવા લાગી કે અહો આ મારું મોટું દુર્ભાગ્ય છે જેનાથી મને આવું પતિ મળ્યું આમ તેના દુઃખનો વિચાર કરીને એ દીકરી એના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ડર લાગે એવું એ નિર્જન ભયંકર વન હતું એમણે એ રાત બહુ કઠણાઈથી વિતાવી એ ગરીબ દીકરીને આવી દશા જોઈને દેવી ભગવતી દેવી ભગવતી એ પૂર્વ જન્મ પુણ્યના પ્રભાવથી પ્રગટ થયા સુમતી ને કહે છે કે હે દિન બ્રાહ્મણી સુમતી હું તારા પ્રસન્ન છું તું જે ઈચ્છે એ માંગી લે દીકરી વરદાન માંગી લે ભગવતી દુર્ગા નું આ વચન સાંભળીને સુમતી બોલ કે હે માં તમે કોણ છો એ મને કહો સુમતી આવા વચન સાંભળી ભગવતી દેવી બોલ્યા કે હું આદિ શક્તિ ભગવતી છું બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી ને પ્રસન્ન થવાથી હું પ્રાણીઓના દુઃખ દૂર કરીને તેમને સુખ પ્રદાન કરું છું હે સુમતી હું તારા પર તારા પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રસન્ન થઈ છું હે બ્રાહ્મણ કન્યા તારા પૂર્વજન્મનો ઋતાંત સંભળાવું છું એ સાંભળ તું પૂર્વજન્મમાં નિસાધનોની પત્ની હતી અને અતિ પતિ વ્રતા હતી એક દિવસ તારા પતિ નિષાધે ચોરી કરી ચોરી કરવાના કારણે તમને બંનેને સિપાહીઓએ પકડી લીધા અને જેલમાં પૂરી દીધા એ લોકોએ તને અને તારા પતિને ભોજન ન આપ્યું આ પ્રકારે નવરાત્રિના દિવસોમાં તે ન કંઈ ખાધું કે ન કંઈ પીધું આ પ્રકારે નવ દિવસ સુધી નવરાત્રિનું વ્રત થઈ ગયું તારું એ દિવસોમાં જે વ્રત થયું એ વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈને હું તને મનોવાંચિત વર આપું છું તો માંગ તારી જે ઈચ્છા હોય તે માંગ આવી રીતે મા ભગવતીના વજન સાંભળીને સુમતી બોલી કે જો માં તમે મારા ઉપર પ્રસન્ન છો તો હું માં તમને પ્રણામ કરું છું હે માં તમને પ્રણામ કરું છું કૃપા કરીને મારા પતિનો કોઢ દૂર કરો દેવી બોલ્યા કે એ દિવસોમાં જે તે વ્રત કર્યું હતું એ વ્રતના એક દિવસનું પુણ્ય ફળ તારા પતિનો કોઢ દૂર કરવા અર્પિત કર એ પુણ્યના પ્રભાવથી તારો પતિ ઠીક થઈ જશે એનો કોડ મટી જશે આવી રીતે દેવીના વચન સાંભળીને સુમતી પ્રસન્ન થઈ અને પતિને નિરોગી કરવાની ઈચ્છાથી ઠીક છે માં આવું કહ્યું તો તેના પતિનું શરીર ભગવતી દુર્ગાની કૃપાથી કોઢના રોગથી મટી ગયું કોઢ મટી ગયો સ્વસ્થ થઈ ગયો એ સુમતી તેના પતિને સ્વસ્થ જોઈને દેવીની સ્તુતિ કરવા લાગી હે દુર્ગા માં

હું ભટકી રહી છું તમે મારી આ વિપદા થી ઉદ્ધાર કરો માં હે દેવી તમને પ્રણામ કરું છું મારી કોઈ પણ ભૂલ હોય તો એના માટે મને ક્ષમા કરો માં હે એ સુમતી ની આવી રીતે સ્તુતિ સાંભળીને ને માં દુર્ગા બહુ પ્રસન્ન થયા અને સુમતી ને કહ્યું કે હે દીકરી તને ઉદાલય નામક અતિ બુદ્ધિમાન ધનવાન કીર્તિવાન પુત્ર જલ્દી થશે આમ આવું વરદાન આપીને માં સુમતી ને ફરી કહે છે કે જો કોઈ બીજી તારી કામના હોય મનોકામના હોય ઈચ્છા હોય તો તું માંગી લે સુમતી બોલી કે હે ભગવતી મા અંબા જો તમે મારા ઉપર પ્રસન્ન છો તો કૃપા કરી મને નવરાત્રી ની વિધિ નું વિસ્તાર થી વર્ણન કરો સુમતી ની વાત સાંભળીને ને માં દુર્ગા બોલ્યા હે દીકરી હું તને સમસ્ત પાપો ને દૂર કરવા વાળી વિધિ બતાવું છું આસો માસ ની એકમ થી લઈને નવ દિવસ સુધી વ્રત કરો જો આખો દિવસ સુધી વ્રત ઉપવાસ ન કરી શકાય તો એક ટાણું ભોજન કરવું શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપના કરવી અને જુવારા વાવી તેને પ્રતિદિન જળથી સીંજવું મહાકાળી મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની મૂર્તિઓ સ્થાપિત કરવી અને તેની વિધિ સહિત પૂજા કરવી બીજોરોના ફળથી અર્ધી આપવાથી રૂપની પ્રાપ્તિ થાય છે જાયફળ વડે અર્ધ આપવાથી કીર્તિ મળે છે આમળા વડે અર્ધ આપવાથી સુખની પ્રાપ્તિ થાય છે અને કેળા વડે અર્ધી આપવાથી આભૂષણોની પ્રાપ્તિ થાય છે આવી રીતે ફૂલોની અર્ધી આપવી અને વ્રત સમાપ્ત થવા પર નવમા દિવસે વિધિ વિધાનથી હવન હોમ કરવા ઘી ઘઉં મધ જવ તલ બીલીપત્ર નારિયેળ કદમ દાખ જેવા વિભિન્ન સામગ્રીથી હવન કરવું આમળાથી કીર્તિ અને કેળાથી પુત્રની કમણથી રાજ સન્માનની પ્રાપ્તિ થાય છે ખાંડ ઘી નાળિયેર મધ જવ અને તલ અને ફળો વડે હોમ કરવાથી મન વાંચિત વસ્તુની પ્રાપ્તિ થાય છે વ્રત કરવાવાળા મનુષ્ય આવી રીતે વિધિ વિધાંનથી હોમ કરી બ્રાહ્મણોને આચાર્યોને અનંત નમ્રતા સાથે પ્રણામ કરવા અને યજ્ઞની સિદ્ધિ માટે દક્ષિણા આપવી આવી રીતે બતાવેલ વિધિ અનુસાર જે મનુષ્ય વ્રત કરે છે એના બધા જ મનોરથ સિદ્ધ થાય છે આમ જરા આમાં જરા પણ શંકા નથી દીકરી આ નવ દિવસમાં જે કઈ દાન આપવામાં આવે છે એનું કરોડો ગણું ફળ મળે છે આ નવરાત્રિ નું વ્રત કરવાથી અશ્વમેઘ ફળ મળે છે હે સુમતી આ સંપૂર્ણ પૂરી ઉત્તમ ઉત્તમ વ્રત વ્રત કથા છે છે કરવાનું તીર્થ મંદિર અથવા ઘરે વિધિ અનુસાર કરવું પ્રિય ભક્ત ગણો બ્રહ્માજી બૃહસ્પતિ ને કહે છે કે આ પ્રકારે સુમતી ને સુમતી બ્રાહ્મણીને નવરાત્રીની વિધિ બતાવીને

તમે મારા ઉપર ખૂબ જ કૃપા કરી છે જે મને આ વ્રતનું મહાત્મય સંભળાવ્યું બ્રહ્માજી બોલ્યા કે હે બૃહસ્પતિ દેવ આ દેવી ભગવતી સંપૂર્ણ લોકનું પાલન કરનારી છે આ મહાદેવીના પ્રભાવને કોણ જાણી શકે પ્રેમથી બોલો દેવી ભગવતીની જય મા દુર્ગાની જય ઓમ નમઃ શિવાય જય મા દુર્ગા આજે મિત્રો નવરાત્રિનો પહેલો દિવસ છે માટે આપણે સાંભળીશું મા શૈન પુત્રીની કથા મા દુર્ગા તેમના પહેલા સ્વરૂપમાં શૈલપુત્રી નામથી ઓળખાય છે પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું તેમના પૂર્વ પૂર્વજન્મમાં શૈલપુત્રી પ્રજાપતિ દક્ષિના ઘરે પુત્રીના રૂપમાં અવતર્યા હતા ત્યારે એમનું નામ સતી હતું ભગવાન શિવ સાથે વિવાહ થયા હતા એકવાર પ્રજાપતિ દક્ષે બહુ મોટો યજ્ઞ કર્યો જેમાં પ્રજાપતિએ સમસ્ત દેવતાઓને આમંત્રિત કર્યા પોતપોતાનો યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રણ આપ્યું પરંતુ શિવજીને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં દેવી સતીને જ્યારે આ વાત ખબર પડી કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ વ્યાકુળ થઈ ઊઠ્યું પોતાની આ ઈચ્છા તેમણે શિવજીને કહી શિવજી બોલ્યા હે સતી પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણાથી નારાજ છે તેમણે સમસ્ત દેવોને આમંત્રણ આપ્યું છે પરંતુ આપણને જાણી જોઈને નથી આમંત્રણ આપ્યું તો આવી સ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નથી ભોળાનાથના આ ઉપદેશથી દેવી સતીનું મન શાંત ન થયું પિતાનું યજ્ઞ જોઈ અને ત્યાં પિયરમાં જઈને ત્યાં માતા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ પ્રકારે ઓછી ન થઈ માતા સતીના હઠ આગળ ભોળાનાથ કંઈ કરી શક્યા નહીં અને માતા સતી પહોંચ્યા તેમના પિતાના ઘરે પિતાના ઘરે પહોંચીને જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યા માત્ર તેમની માતાએ સ્નેહથી સતીને ગળે લગાડ્યા પરિજનોના આવા વ્યવહારથી દેવી સતીને બહુ દુઃખ થયું અને એમણે એ જોયું કે ત્યાં ભગવાન શિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ ભર્યો છે દક્ષ પ્રજાપતિ તેના પ્રત્યે અમુક અપમાનજનક શબ્દ પણ કહ્યા આ બધું માં સતી સહન ન કરી શક્યા આ બધું જોઈને માતા સતીનું હૃદય વચતાવો અને ક્રોધથી સંતપ્ત થઈ ગયું સતીએ વિચાર્યું કે એમણે ભોળાનાથની વાત ન માનીને અહીં આવીને બહુ મોટી ભૂલ કરી દીધી છે એ એમના પતિ ભગવાન શિવના આ અપમાનને ન સહન કરી શક્યા તેમણે એમના આ રૂપને તત્કાળ ત્યાં જ યોગા અગ્નિ દ્વારા બાળીને ભસ્મ કરી દીધું વચ્રપાત સમાન આ દારૂણ દુઃખ ઘટનાને સાંભળીને ભગવાન શિવ ખૂબ જ ક્રોધે થયા

એકમના દિવસે જે પણ ભક્ત માશૈલ પુત્રીના દર્શન કરે છે એની કથાને સાંભળે છે તો એના વિવાહિત જીવનમાં કષ્ટ દૂર થઈ જાય છે કેમ કે માશૈલ પુત્રીનું વાહન વૃષભ છે માટે તેમને વૃષા રોઢા પણ કહેવાય છે તેમના જમણા હાથમાં કમળ અને ડાબા હાથમાં ત્રિશૂલ રહે છે પ્રિય ભક્તગણો પ્રેમથી બોલો માશૈલ પુત્રીની જય જય મા ભવાની ઓમ નમઃ શિવાય પ્રિય ભક્ત હવે આપણે સાંભળીએ મા દુર્ગા નું એક અનેક સ્વરૂપ વૈષ્ણવ ની કથા હંસાલી નામના ગામમાં વૈષ્ણવ દેવી ના પરમ ભક્ત દિવસ નવરાત્રી ના પૂજન માટે તેમણે કુમારી કન્યાઓને બોલાવી મા વૈષ્ણવ એ કન્યા વચ્ચે સાધારણ વેચના આવીને બેસી ગયા પૂજન બાદ બધી કન્યા તો ચાલી ગઈ પણ મા વૈષ્ણો દેવી ત્યાં જ રહ્યા અને શ્રીધર ને બોલાવ્યા કે બધાને તમારા ઘરે ભંડારાનું નિમંત્રણ આપી આવો શ્રીધરે એ દિવ્ય કન્યાની વાત માની લીધી અને આસપાસના ગામડાઓમાં ભંડારાનો સંદેશ પહોંચાડ્યો ત્યાંથી પાછા ફરતા સમયે ગુરુ ગોરખનાથ તેના શિષ્ય બાબા ભૈરવનાથ સાથે તેના બીજા શિષ્યને પણ ભોજન માટે નિમંત્રણ આપ્યું ભોજનનું નિમંત્રણ મેળવીને બધા જ ગામવાસીઓ આશ્ચર્યમાં પડી ગયા કે એવી કોણ કન્યા છે કે આટલા બધા લોકો ને ભોજન કરાવવા માંગે છે ત્યાર પછી શ્રીધર ના ઘર માં અને આવીને ભોજન માટે ભેગા થયા ત્યારે એ માતા રૂપી કન્યા વૈષ્ણવ દેવી એક દિવ્ય પાત્રમાંથી બધાને ભોજન પીરસવાનું શરૂ કર્યું ભોજન પીરસતા કન્યા ભૈરવનાથ પાસે આવી તો ત્યારે એમણે કહ્યું કહ્યું હતું ખીર પૂરી ની જગ્યાએ માંસ ભક્ષણ અને મદિરા પાન કરીશ ભૈરવનાથ આવું બોલ્યા ત્યારે કન્યા સ્વરૂપમાં વિષ્ણુ દેવીએ એને સમજાવ્યું કે આ બ્રાહ્મણ ના ઘરનો ભોજન છે આમાં માસ માંસ માસાહારી ભોજન નથી કરવામાં આવતું પરંતુ ભૈરવનાથ તો જાણી જોઈને તેની વાત પર હટ કરવા લાગ્યા ભૈરવનાથે કન્યાનો હાથ પકડવાની કોશિશ કરી માં વિષ્ણુ દેવી એની કપટને એની અંદર જે કપટ હતું એ ઓળખી ગયા માં હવા રૂપમાં બદલીને ત્રિકુટ પર્વત ઉપર ઉડવા લાગ્યા ભૈરવનાથ પણ એની પાછળ ગયા માનવ માનવામાં આવે છે કે માની રક્ષા માટે પવનપુત્ર હનુમાન પણ હતા ત્યાં માન્યતા અનુસાર એ સમયે હનુમાનજી માતાની રક્ષા કરવા માટે એમની સાથે જ હતા હનુમાનજીને તરસ લાગી હતી તો માતાએ એમના ધનુષ્ટથી વાર કરીને પહાડ પર એક જળધારા નીકાળી અને માતાએ એ જળધારામાં એમના વાળ ધોયા અને આજે એ જ પવિત્ર જળધારાને બાળ ગંગાના નામથી ઓળખાય છે એ પવિત્ર જળને પીવાથી કે સ્નાન કરવાથી શ્રદ્ધાળુઓનો બધો જ થાક અને તકલીફ દૂર થઈ જાય છે આ દરમિયાન માતાએ એક ગુફામાં પ્રવેશ કર્યો અને નવ મહિના સુધી તપસ્યા કરી ભૈરવનાથ એમની પાછળ ત્યાં સુધી આવી ગયા ત્યારે એક સાધુએ એ સમજાવ્યું કહ્યું કે તું જેને એક બાળ કન્યા સમજી રહ્યો છે એ આદિ શક્તિ માં જગદંબા છે માટે એ મહાન શક્તિનો પીછો છોડી દે ભૈરવનાથી સાધુની વાતને માની નહીં ઓરી ટોરી નાંખી ત્યારે મા ગુફાની બીજી તરફથી રસ્તો બનાવીને નીકળી ગયા આ ગુફા આજે પણ આદિકુમારી કે ગર્ભ પૂજન નામથી પ્રસિદ્ધ છે અર્ધકુમારીના પહેલા પહેરેલા માતાના ચરણ પાદુકા પણ છે આ એ જગ્યા છે જ્યાં માતાએ ભાગતા ભાગતા પાછું વળીને ભૈરવનાથને જોયા હતા ગુફાથી બહાર નીકળીને કન્યાએ દેવીનું રૂપ ધારણ કર્યું માતાએ ભૈરવનાથને ચેતવ્યો અને પાછો જવા માટે કહ્યું પાછો જતો રે કહ્યું છતાં પણ ભૈરવનાથ માન્યા નહીં પછી શું માં ગુફાની અંદર ચાલ્યા ગયા પછી માની રક્ષા માટે હનુમાનજી એ ગુફાની બહાર ભૈરવનાથ સાથે યુદ્ધ કર્યું ભૈરવનાથે પણ હાર ન માની જ્યારે વીર હનુમાન અસક્ષમ થવા લાગ્યા તો મા એ મહા મા કાળીનું રૂપ ધારણ કરીને ભૈરવનાથનો સંહાર કર્યો ભૈરવનાથનું માથું કપાઈને ભવનના આઠ मील દૂર ત્રિકુટ પર્વતની ભૈરવી घाटीમાં પડ્યું એ સ્થાનને ભેરોનાથના મંદિરના નામથી ઓળખાય છે આજે જે સ્થાન પર માં વૈષ્ણવે દેવીએ હઠી ભેરોનાથનો વધ કર્યો એ સ્થાન પવિત્ર ગુફા अथवा ભવનના નામથી પ્રસિદ્ધ છે આ સ્થાન પર માં કાળી ડાબી બાજુ માં સરસ્વતી વચ્ચે અને માં લક્ષ્મી જમણી બાજુ ઇન્ડીના રૂપમાં ગુફામાં બિરાજમાન છે આ બંનેના મળેલા રૂપને જ મા વૈષ્ણોદેવી કહેવાય છે કહેવાય છે કે પોતાના વધ પછી ભૈરવનાથને એની ભૂલનો પછતાવો થયો અને તેણે માં પાસે ક્ષમાદાનની ભીખ માંગી માં મા દેવી જાણતા હતા કે તે તેના પર વાર કરવા પાછળ ભૈરવનાથની પ્રમુખ મંસા મોક્ષ પ્રાપ્તિ કરવાની હતી મા એ માત્ર તેમને પૂર્વ પૂર્વજન્મમાંથી મુક્તિ નથી આપી પરંતુ એમને વરદાન આપતા કહ્યું કે મારા દર્શન ત્યાં સુધી પૂરા નહીં મનાય જ્યાં સુધી કોઈ પણ ભક્ત મારા પછી તારા દર્શન ન કરે એ માન્યતા અનુસાર આજે પણ માતા વૈષ્ણવ દેવીના દર્શન કર્યા પછી આઠ કિલોમીટર દૂર ચડીને ભેરો નાથના દર્શન કરવા માટે બધા જાય છે આ વચ્ચે વિષ્ણુ દેવીએ પણ પિંડી માથા સહિત એક ચંદ્ર એક चट्टानનો આકાર ધારણ કર્યો અને સદા માટે ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા આ વચ્ચે માં વૈષ્ણવ દેવીએ બ્રાહ્મણ શ્રીધરને સપનામાં બધું જ બતાવ્યું કે એ ત્રિપુટા પર્વત પર

ત્યાર પછી શ્રીધર અને તેમના વંશજ માતા વૈષ્ણવે દેવીની પૂજા કરતા આવ્યા છે અને માતા વૈષ્ણવે દેવી એમના ભક્તોનું કલ્યાણ નિરંતર કરતા આવ્યા છે પરંતુ પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે ધર્મને हानि અધર્મની શક્તિઓ વધવા લાગી ત્યારે આલી શક્તિ સર્થ રજ અને તમ આ ત્રણેય રૂપમાં મહાસરસ્વતી મહાલક્ષ્મી અને મહાદુર્ગાએ એમના સામૂહિક બળથી ધર્મને રક્ષા માટે આ કન્યા ત્રેતા ત્રેતાયુગમાં ભારતના દક્ષિણ સમુદ્ર તટ પર રામેશ્વરના પંડિત રત્નાકર ની પુત્રીના રૂપમાં અવતર્યા વિખ્યાત થયા લગભગ નવ વર્ષના થવા પર તે કન્યા ને જયારે ખબર પડી કે ભગવાન એ આ ભૂલુકમાં ભગવાન શ્રી રામ ના રૂપમાં અવતાર લીધો છે ત્યારે એ ભગવાન શ્રી રામને પતિ માની ને તેને પામવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા જ્યારે શ્રી રામચંદ્ર સીતા હરણ કરી પછી સીતા માતાની શોધ કરતા રામેશ્વર પહોંચ્યા તો સમુદ્ર તટ પર ધ્યાન મગ્ન કન્યાને જોઈ એ કન્યાએ ભગવાન શ્રી રામચંદ્રને પત્નીના રૂપમાં સ્વીકાર કરવા કહ્યું તો ભગવાન શ્રી રામે કહ્યું કે એમણે આ જન્મમાં સતી સીતા સાથે વિવાહ કરીને એક પત્ની વ્રતનું વ્રત લીધું છે એક પત્ની રેવાનું વ્રત ગ્રહણ કર્યું છે પરંતુ કળિયુગમાં હું કલ્કી અવતાર લઈશ અને હું તને મારી પત્નીના રૂપમાં સ્વીકાર કરીશ એ સમયે તું હિમાલય સ્ત્રે ત્રિકુટ પર્વતની શ્રેણીમાં જઈને તપ કરો અને ভক্তોના કષ્ટ અને એના દુઃખનો નાશ કરી જગત કલ્યાણ કરતા રહો પ્રિય ભક્તો જ્યારે ભગવાન શ્રી રામચંદ્રએ રાવણના વિરુદ્ધ વિજય મેળવી ત્યારે માએ નવરાત્રી મનાવવાનો નિર્ણય કર્યો માટે આ નવરાત્રીના સમયમાં લોકો નવરાત્રીનો પાઠ કરે છે શ્રી રામચંદ્રએ વચન આપ્યું હતું કે સમય સમસ્ત સંસાર દ્વારા માં વૈષ્ણોદેવીની સ્તુતિ કરવામાં આવશે ત્રિકોટા વૈષ્ણોદેવીના રૂપમાં પ્રસિદ્ધ થશે અને સદા માટે અમર થઈ જશે પ્રેમથી બોલો જય માતા દી જય મા વૈષ્ણોદેવી જય મા દુર્ગા ઓમ નમઃ શિવાય જય શિવ શંભુ આશા રાખું છું મિત્રો તમને મા શૈલ પુત્રીની આ નવરાત્રિના પ્રથમ દિવસની વાર્તા પસંદ આવી હશે કૃપા કરીને આ વિડીયો લાઈક કરજો શેર કરજો અને મારી આ આચરને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં માતાજી નામ લખવાનું ભૂલશો નહીં જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ